મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. અમદાવાદની સાબરમતી જેલમાં કેદીઓ વચ્ચે મારામારી થઈ છે. અમદાવાદની સાબરમતી જેલમાં કેદીઓ વચ્ચે મારામારી થઈ છે. ગુજરાત એટીએસે પકડેલા આતંકી પર જેલમાં હુમલો થયો છે. આતંકી પર હુમલો થયો છે. અહેમદ જિલાની નામના આતંકી પર જેલમાં હુમલો થયો છે. કેદીઓ વચ્ચે થઈ હતી મારામારી. આતંકીને લઈને જતી વખતે અન્ય કેદીઓએ આ આતંકી પર હુમલો કર્યો છે. રાણીપ પોલીસે હુમલાને લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અન્ય કેદીઓ દ્વારા આતંકી પર હુમલો કરવામાં આવ્યો છે. અમદાવાદની સાબરમતી જેલમાં કેદીઓ વચ્ચે મારામારી થઈ છે. ગુજરાત એટીએસે પકડેલા આતંકી પર હુમલો કરવામાં આવ્યો છે. રાણીપ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અહેમદ જિલાની નામના આતંકી પર હુમલો કરવામાં આવ્યો છે. અન્ય કેદીઓ દ્વારા આ આતંકી પર હુમલો કરાયો છે. આતંકીને લઈને જતી વખતે અન્ય કેદીઓએ આ આતંકી પર હુમલો કર્યો છે. રાણીપ પોલીસે હુમલાને લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.